આજરોજ તારીખ બાવીસથી લઈને ચોવીસ તારીખ સુધીને આમોદ અને જંબુસરનો જોડતો અગત્યનો ઢાઢર બ્રિજ જે વૈકલ્પિક વ્યવસ્થાને કારણે કારણોસર બંધ રાખવામાં આવ્યો છે, તેના કારણે જે રાહદારીઓને તથા જે દર્દીઓને, કેન્સરગ્રસ્ત વ્યક્તિઓને, લખવાગ્રસ્ત વ્યક્તિઓને જે અવારનવાર તકલીફ પડી રહી છે, તેની માટે અમે પ્રશાસનને કહેવા માગીએ છીએ કે જંબુસર તરફ અને આમોદ તરફ એક એક એકસો આઠની એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખે, વૈકલ્પિક વ્યવસ્થા, તો આ જે રાહદારીઓને જે મુશ્કેલી પડી રહી છે, જે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે, તે આવનારા દિવસોમાં પડે ના. હા, તમે ટેસ્ટિંગ કરો છો એ વેલ એન્ડ ગુડ છે, પણ આની બાજુમાં એક વૈકલ્પિક વ્યવસ્થા હોય રાખવી પડે. અને સરકારશ્રી પાસે અમે માંગ કરીએ છીએ કે આ ઢાઢર બ્રિજની બાજુમાં એક કોઝવે બનાવવામાં આવે તો ભવિષ્યમાં આવી કોઈ તકલીફ પડે ના અને રાહદારીઓને દુઃખ જે પડતી તકલીફનો અંત આવે.